હવે કોઈ નહીં કરે ઉપવાસ કરવાનો ઇનકાર, જો તમે બનાવશો ફરાળી વાનગી આવી મજેદાર. જી હા ફ્રેન્ડ્સ, આજે એક એવી ફરાળી વાનગી બનાવીશું કે ઉપવાસ નહીં કરવાવાળા પણ ખાવા માટે સ્પેશિયલ ઉપવાસ કરશે. તમે ફરાળી સાબુદાણાની ખીચડી, મોરૈયાની ખીચડી કે સૂકી ભાજી બનાવતા જશો. આજે આપણે એક એવી નવી જ ફરાળી વાનગી બનાવીશું જે માત્ર પાંચ જ મિનિટમાં બની જશે અને ઉપવાસના દિવસે બ્રેકફાસ્ટમાં કે લંચમાં કે ડિનરમાં ક્યારે પણ બનાવીને તમે ખાઈ શકો છો. અહીંયા એક કપ રાજગરાનો લોટ લીધો છે, વન ટીસ્પૂન સફેદ તલ, વન ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, વન ટીસ્પૂન સિંધવ નમક એડ કરીએ. હવે આમાં જે વસ્તુ ના ખાતા હોય તમારે સ્કીપ કરી દેવાની. અને મને ઘણા લોકો કમેન્ટ્સ કરતા હોય છે કે ઉપવાસમાં હળદર ના ખવાય, તો તમે કમેન્ટ્સ કરીને જણાવજો કે હળદર ખવાય કે નહીં. વન ટીસ્પૂન ખાંડ ઉમેરીશું, ફ્રેશ લીલા ધાણા ત્રણ ટેબલ સ્પૂન, દોઢ ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, વન ટેબલ સ્પૂન તેલ ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મારા ઘરમાં તો ભાઈ બધું જ લાલ મરચું પાવડર, હળદર બધું ખવાતું જ હોય છે ઉપવાસમાં. અને મારી પર્સનલી વાત કરું તો ઉપવાસમાં હું ખાલી ફ્રૂટ જ ખાઉં છું, કોઈ પણ જાતનો ફરાળ નથી કરતી. હવે અહીંયા ત્રણ ટેબલ સ્પૂન દહીં ઉમેર્યું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી હવે પાણી નથી એડ કરવાનું. એક નંગ બાફેલું બટાકું એડ કરી લઈશું, મીડિયમ સાઇઝનું છે, એને છોલી અને મેશ કરીને લીધું છે. હવે લોટ બાંધી લેવાનો છે. અહીંયા લોટ બંધાઈ ગયો છે અને આ રીતનો મીડિયમ એવો બંધાશે, કઠણ નહીં રહે આ લોટ. થોડું તેલ એડ કરી અને લોટને કૂણવી લેવાનો છે. હવે આને રેસ્ટ નથી આપવાનો, થોડુંક પોર્શન લઈ અને આ રીતે ગુંદલું બનાવી અને રાજગરાનો લોટ સાઈડમાં રાખ્યો છે એમાં જ આપણે કોટિંગ કરી લઈએ. હવે વણી લઈશું ભાખરીની જેમ અને ભાખરી જેટલો જ થીક રાખવાનો છે, હલકા હાથે વણવાનું છે. જો આ રીતે વણી લેવાનું છે. સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. પીઝા કટરથી આપણે સ્ક્વેરમાં કટ કરી લઈએ.
હવે એને ઉખાડવાનું પણ પીઝા કટરથી જ, એટલે સારી રીતે ઉખડી જાય, નહીં તો ભાગી જશે. તેલ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ મીડિયમ કરી અને તળી લઈએ. વારંવાર નથી પલટાવવાનું. વણાયેલો ભાગ છે એ તળતી વખતે નીચે રાખવાનો. એક સાઈડ સરસ બ્રાઉન તળાય એટલે પલટાવવાનું છે. બીજી સાઈડ પલટાવશો એટલે આ રીતે ફૂલશે અને ફરાળી સમોસા પૂરી આપણી આ રીતે બધી જ તૈયાર થશે, એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી. બધી જ સમોસા પૂરી તૈયાર થઈ ગઈ છે. એને મેં દહીં સાથે સર્વ કરી છે. એકદમ ટેસ્ટી લાગે છે. સો ફ્રેન્ડ્સ, recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવજો કે હળદર ખાવી જોઈએ કે નહીં.